આજે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી બુધ ગ્રહને નમન કરું છું. આજે જેઠ મહિનાના વદ પક્ષની દ્વાદશી તિથિ છે, જે સવારના સાત વાગ્યાને દસ મિનિટ સુધી હતી. અત્યારે ત્રયોદશી તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા રોહિણી નક્ષત્રમાં રહેવાના છે. આજે શૂલ યોગ છે અને તૈતિલ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃષભ રાશિમાં રહેવાના છે. આજે કોઈ અભિજીત મુહૂર્ત નથી. આજે રાહુકાળ બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટથી લઈને બપોરના બે વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ છે. કોઈ પણ કાર્ય આ સર્વાર્થ સિદ્ધિ યોગમાં પ્રારંભ કરવાથી તુરંત સિદ્ધ થાય છે. આજે બુધવાર છે અને બુધવાર એક સૌમ્ય ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે રોહિણી નક્ષત્ર છે, જેનો સ્વામી ગ્રહ ચંદ્ર હોય છે અને દેવતા બ્રહ્માજી હોય છે અને જે સૃષ્ટિના રચયિતા છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓ માટે ખૂબ જ શુભ જઈ શકે છે.